હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે ચૌદ પાંચ બે હજાર પચીસને વાર છે બુધવાર. આજે આ લાલડુંગળીની આવકની વાત કરું તો દસ હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? તો આજના શું બજાર ભાવ છે આપણે જોવા જવાના છીએ. થોડાક સમયથી હરાજી બંધ હતી વાવાઝોડાના લીધે, તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ મળે છે. તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો આપણે બજાર ભાવ જોવા જઈ રહ્યા. શું છે અનુભાઈ? શાંતિ?
હાલો ભાઈ, એક જોઈ લો. હાલો ભાઈ, હવે જગ્યા નથી. એક હરખું નીકળશે ભાઈ.
આજનો કાલ વિડીયો મૂક્યો, જોરદાર આવ્યો.
બાર લુગડી લુગડી. હાલો ભાઈ, હાલો પગમાંથી.
હમ
હાલો ભાઈ, આ છેલ્લી થેલી, હવે જગ્યા નથી ભાઈ. બોલો બોલો ફટાફટ. હાલો બીજી મૂકો. હાલો ભાઈ, એકસો બે થેલી. હાલો ભાઈ, એમાંથી બીજી સિત્તેર રૂપિયા.
બસો ને સિત્તેર માં ગઈ.
મનુભાઈ ના હતા.
એ હિતેર હિતેર મારા ત્રણ વાર.
ભાઈ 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 ભાઈ, એનથી લાઈટ વાળું ચાલો તમે ભાઈ, એનથી સારું છે.
બસો સિત્તેર રૂપિયા બોલો.
એ ખરખું તમને રે જગદીશભાઈ, તમને ફોન કરું. જોઈ લો ભાઈ. લો દાદા, એ ખરખું છે દાદા, એ ખરખું છે ભાઈ.
ઇન્ટ્રોડક્શન આપી દીધું, ડાયરેક્ટ હરાજીમાં જતું.
જોઈ લો ભાઈ, હેઠે ઉપર જોઈ લો દાદા. હાલો ભાઈ,
હમ
જોઈ લો, જોઈ લો.
હાલો હાલો હાલો, આની ઉપર હાલો.
બોલો, પાણો પાણો વાગી જાય. ના ભાઈ, વિડીયો પછી ઉતાર્યો અમને વેસવા દો મારા ભાઈ તમે. હાલો ભાઈ, મૂકો
વેચવાની ભાઈ કોણ ના પાડે?
હાચા હાચા. મારી આનેલા નાખ. છેલ્લે મને કીધું.
ભાઈ. એ બધા મિક્સમાં આવે તો શું કરવું ભાઈ? એમાં થોડા બોલી નથી હોય.
હાલ.
બે બે
ત્રણ ત્રણ.
તમ તારા આ કોને છો તમારે?
ઓલી કાઢ નાખો ને એની હેઠેની કાઢો. એથી લ્યો.
બોલે બોલે બોલે. કામ કરવા દો બાપા અમને.
એ હારી.
આવું સાદો એસી ટકા આવું છે.
હાલ આવો લાવો આપડા.
હાલો ભાઈ, હાલો. છેલ્લે છેલ્લે ઉપર જાઓ ને, હવે તો જોઈ આવો. એક મિનિટ, બોલે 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 ભાઈ.
આપડા છે
એક હરખું ભાઈ, એમાં હવે કોક જ નીકળશે. બોલો કોઈને.
ત્રણ દુડી.
બસો ને બાવીસ માં ગઈ.
દો દ્યો.
ચોસઠ થેલી હાલો
કેટલી થેલી આ?
ચોસઠ ચોસઠ થેલી ભાણા છે હાલો.
ઉભા રહેજો સાહેબ, જોવા દો.
ભાણા વાળું જો, ભાણા વાળું.
આ ચોસઠ થેલી.
પાંત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર
છત્રી છત્રી.
હાલો એક હરખું
પછી ઓલા ધર્મનંદન ની છે આડત્રીસ.
છોતેર.
છોતેર રૂપિયા બોલો. એકસો પચોતેર હે અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી અઠ્યોતેર
એક ખાલી જાવજો આને મારો આ એક.
લાવો.
હા, હેઠ છે ને થેલી.
હા, ચોસઠ ચોસઠ થેલી.
અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો પણ એકસો ઓગણએંસી એકસો ને ઓગણએંસી
હાલો ભાઈ, સુપર છે.
એસી એકાશી.
એંસી એકા એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી
એક હરખું એક હરખું એમાં કરું ભાઈ, તમ તારે ગેરંટી.
હાલ કનું હાલ કનું ઉઠાવ.
અઠ્યાસી રૂપિયા બોલો. એકસો અઠ્યાસી એકસો અઠ્યાસી ત્રણ વાર
ભનુ કાકા આપી દે. હાલો હલો ભાઈ,
એકસો ને
જીતેન્દ્ર. હાલો આને કેટલા
હાલો
સત્યાસી માં ગઈ ભાઈ.
મૂકો ભાઈ?
એકત્રીસ થેલી ભાઈ. વાંધો નહીં, હાલો
સિત્તેર રૂપિયા બોલો પણ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો પણ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો પણ એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર ખાલી તોતેર રૂપિયા બોલો પણ તોતેર તોતેર રૂપિયા તોતેર બોલે રાખજો ભાઈ.
અહીંયા લાવો, અહીંયા લાવો. હાલો ભાઈ, સારું છે.
કોણ બોલ્યું? અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાવીસ ત્રેવીસ ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા ખાલી અઠાણું
ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો.
એ અનિલ બોલ લે હવે.
હલે ભાઈ, સારું છે.
હિરેન
હું ભાવ ભાઈ?
અઠાણું. એ ભાઈ શ્યામભાઈ કહી દે તો બહુ.
એકસો અઠ્ઠાણું.
ચાલીસ રૂપિયા બોલો
ભાવ કોરો ભાઈ.
ચાલીસ રૂપિયા બોલો પણ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો પણ ખાલી ચાલીસ ભાઈ બોલો કોને ખાલી ચાલીસ
સારું છે ભાઈ, કોરું છે. હા, પંદર પંદર થેલી અહીંયા પૂછજો તો. સુપર માલ. એમાં લીધું.
એકસો પચાસ
પ્રોપર વિહાળી આવો ભાઈ.
એકસો પચાસ એકસો પચાસ રૂપિયા બોલો પણ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ. સારો કટકો છે બરિયા.
ચાલીસ હજાર ની
એકસો પચાસ.
થઈ ગયા.
હા, એકાવન બાવન પંચાવન અઠાવન.
એક નાખો ભાઈ.
બહુ સારો માલ છે ભલામણા.
ઓગણાય
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી એકસો ને બાસી રૂપિયા બોલો કોઈ એકસો ને બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો ભાઈ એકસો બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી.
ત્રણ વાર હાલો.
ભાઈ મોરારી જોવું પડે એમ નથી આમાં કાંઈ.
સારું છે મોરારી.
એકસો અઠ્યાસી એકસો અઠ્યાસી એક અઠ્યાસી ને
હા, ક્યાં નહીં
એકસો અઠ્યાસી
લેડા માલ છે ભાઈ.
એકસો ને અઠ્યાસી રૂપિયા બોલો. હાલ છે ને અઠ્યાસી
અનિલભાઈ
એકસો નેવાસી બોલે રાખો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
એકસો ચોરાણું માં ગઈ ભાઈ. શું છે કાકા, આ બાજુ બી આવ્યા?
સો રૂપિયા એસી કોરું છે હો. સિત્તેર રૂપિયા બોલો એસી એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો પંચાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા બોલો
અરે ટોપ માલ છે, કોરો જોવો તો ખરા.
પંચ્યાસી કરો. પંચ્યાસી રૂપિયા લેવા નેવું એકાણું ભાઈ બાણું ત્રાણું છન્નું સત્તાણું નવ્વાણું સો એક બે એકસો ને બે રૂપિયા
કેટલામાં ગઈ પાર્ટી? એકસો નવ ભાવ આવ્યો ભાઈ.
સિત્તેર મૂકો. પચાસ રૂપિયા બોલો કોઈ પચાસ પચાસ રૂપિયા બોલો કોઈને પચાસ.
અરે પંચાવન.
છપ્પન છપ્પન.
હા બસ હવે ના બેને પૂછો બે બેને.
સાઠ રૂપિયા બોલો કોઈને સાઠ એકસઠ
થેલી ખાલી કરો ભાઈ કે થેલી.
મોટો લોટ છે હો
એ પોપટભાઈ બસો એક બસો એક વેચી નાખવાનું છે ભાઈ પીઠે. હા
બંગડી જેવું ખખડી ગયેલ છે ભાઈ.
વેચી નાખવાનું છે ભાઈ બસ એમ.
અનિલભાઈ વકલ તમારો.
હાલો ફાઇન.
ચોસઠ માં ગઈ.
મારી પાસે ચાકુ.
હાલો ભાઈ, આ કેટલી છે?
ચાલો જેપી ની સામે ચોપન છે. ચાલો પાકું ને
હા,
ભાઈ પચાસ રૂપિયા.
માર્કેટ છે અત્યારે સાઠ થી માંડીને એસી ને એસી રૂપિયા સુધી પલ્લેલો માલ. એસી થી માંડીને એકસો ને વીસ ત્રીસ રૂપિયા, ઊંચામાં ચાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા સુધી સૂકો માલ. હલો, હા એસી એસી પંચ્યાસી વેચાણું છે, સિત્તેર થી નેવું માં વેચાણું નથી પ્લાસ્ટિક.
હાલો ભાઈ, એકસો ને બાવીસ થેલા ભાઈ. હાલો દાદરા.
સિત્તેર મૂકો ને સિત્તેર રૂપિયા.
દી ગણવાની ભાઈ.
ગાડીએ તો જઈ આવ્યો ને.
દાદરા એકો બાવીસ, એકો બાવીસ, ટોપ માલ છે.
આવ છેલ્લે વારો છે આપણો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
અઠ્ઠાણું માં ગઈ ભાઈ.
હલો પાંત્રીસ થેલી ભાઈ.
એકસો ને પચાસ એકાવન એકસો એકાવન
સારું છે ભાઈ.
એકસઠ બાસઠ ત્રેસઠ એકોતેર એકસો ને એકોતેર રૂપિયા બોલો કોઈ એકસો એકોતેર એકસો બોતેર એકસો એકાશી
હાલો ભાઈ, સારું છે ભાઈ.
સારું છે ભાઈ, બોલ ને સારું છે.
પાંચી પાંચી
સારું છે. બસો સાઠ થતા ઉભો રહે, ઉભો રહે. બોલો ભાઈ.
એકસો પાંચી
ત્રાસી કરો છે.
એકસો ને બ્યાસી.